એ કાયપો છે ના નાદ સાથે અંકલેશ્વરમાં ઉત્તરાયણ પર્વની દબદબાભેર ઉજવણી કરાઈ હતી. વહેલી સવારથી જ મંદિરોમાં જામી ભીડ હતી. પવનનું જોર આખો દિવસ રહેતા પતંગ રસિયાઓને મજા પડી હતી. ધાબા પર ડીજે સાથે ઊંધિયું પાર્ટી યોજાઈ તો ઝુમલોના તાલે પતંગ રસિયા એક મેકના પેક કાપતા નજરે પડ્યા હતા. અંકલેશ્વરમાં મકર સંક્રાંતિના પર્વે વહેલી સવારે મંદિરમાં ભક્તોની ભારે ભીડ ઉમટી હતી. જ્યારે કે રવિવારના રોજ ધનુર્માસ પૂર્ણ થતા પંચાટી બજાર સ્થિત રાધાવલ્લભ મંદિરે પણ મંગળા દર્શન માટે દર્શનાર્થીઓ ઉમટી પડ્યા હતા. આ ઉપરાંત જલારામ મંદિર, રામકુંડ સ્થિત ક્ષિપ્રા ગણેશ મંદિર સહિતના અનેક મંદિરોમાં ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. મકર સંક્રાંતિ પર્વ ગાયને ઘૂઘરી ખવડાવવાનું અનેરું મહત્વ હોવાથી રામકુંડથી ગૌશાળા ખાતે પણ લોકોએ ગાયને ઘૂઘરી ખવડાવી હતી. તેમજ ગાયને તલચીકી તેમજ ઘાસ આપી ગૌ માતાની પૂજા કરી ગૃહિણીઓ તેમજ પરિવારજનો પૂજા અર્ચના કરી હતી. સવારથી જ ગૌશાળા ખાતે ગૌ ભક્તોની ભીડ જોવા મળી હતી. હિન્દુ મહિનાની તિથિના બદલે અંગ્રેજી કેલેન્ડર વર્ષ પ્રમાણે ઉજવાતા મકર સંક્રાંતિ પર્વમાં ચાલુ વર્ષે ચૌદ જાન્યુઆરીના રોજ ઉજવણી કરવામાં આવી હતી. ઉત્તરાયણ પર્વના રોજ પવન આખો દિવસ રહેતા લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. ઉત્તરાયણના દિવસે પણ ધાબા હાઉસફુલ જોવા મળ્યા હતા. ધાબા પર ઊંધિયું, જલેબી, ફાફડા, ચીક્કી, બોર સહિત ખાદ્ય સામગ્રી સાથે ડીજેના તાલ સાથે ધાબા પાર્ટી યોજાઈ હતી અને ઉત્તરાયણ પર્વની દબદબાભેર ઉજવણી કરાઈ હતી. તો મોડી સાંજે કંદીલ તેમજ ફાનસ છોડતા રાત્રિના સમયે આકાશનો નજારો ઝગમગાટ સાથે અનોખો જોવા મળ્યો હતો. ઉત્તરાયણ પર્વ એટલે માત્ર પતંગોત્સવ જ નહીં, પણ શિયાળામાં લીલા શાકભાજીને લઈ લોકો માટે શાકોત્સવ જેવો પણ માહોલ સર્જાય છે. ખાસ કરીને ગુજરાતની ઓળખ એવા ઊંધિયું તેમજ ઉબાડિયાનું ખાવા માટે લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. અંકલેશ્વરમાં ઉત્તરાયણ પર્વ નિમિત્તે લોકો ત્રણ હજાર કિલો ઉપરાંતનું ઊંધિયું તેમજ પાંચસો કિલો ઉપરાંતની લીલવાની કચોરી ઉપરાંત ફાફડા, જલેબી સહિત બોર અને વિવિધ વ્યંજનની જાફત અંકલેશ્વરવાસીઓએ ઉડાવી હતી. આ ઉપરાંત અંકલેશ્વરની વિવિધ ફ્લેવરની ચીક્કી અને તલ લાડુ, મમરાના લાડુ સહિતના વ્યંજનની પણ.